નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં પાણી માંગવું હવે એક ગુનો બની ગયો છે. શહેરના સમા વિસ્તારની મહાકાળી સોસાયટીના રહીશો પાણીની મંગળી કરી હતી. મૌન રેલી બની ઉગ્ર રેલી, પોલીસ અને સ્થાનિક વચ્ચે થયું ઘર્ષણ, પોલીસે માનવતાની તમામ હદ વટાવી. સમા પોલીસ સ્ટેશન સ્ટાફે મહિલાઓ સાથે કર્યું ઉદ્ધતાઈ ભર્યું વર્તન, 20 લોકોને ડિટેન કરી પોલીસ સ્ટેશન લઈ જવાયા. ત્યારે બીજી બાજુ એસીપી બામણિયા સાહેબે આ જ વિષય પર પ્રતિક્રિયા આપી હતી અને જે ઘટના ઘટી તેની સામે તપાસ પણ થશે એમ કહ્યું હતું. સાથે જ વોર્ડ નંબર 2ના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિત, જે વોટર વર્ક સમિતિના અધ્યક્ષ છે, તેમણે જાન્યુઆરી મહિનામાં જ ઉત્તર ઝોન કચેરીમાં પત્ર લખી 250 ડાયામીટરની નલિકા નાખવા સૂચન કરી દીધું છે, જેથી મહાકાળી સોસાયટી અને અન્ય સોસાયટીઓને સમયસર અને પૂરતું પાણી મળી રહે.
પણ આવી રીતે તો થોડી લઈ જાય દાદાગીરી કરીને એમ.
શું કીધું તમને? કઈ પૂછ્યું જ નહીં?
મને ખાલી બેસાડી દીધો. મેં ખાલી પૂછ્યું કે આવી રીતે પકડીને કેમ લઈ જાઓ છો, એમાં મને બેસાડી દીધો ખાલી બસ. હા,
તમે સરકારને શું કહેશો આ બાબતે?
હું સરકારને શું કહું? ગુજરાત સરકારને, આ પોલીસે મને શેની માટે બેસાડ્યો પણ એ તો મને કહો. મેં ખાલી પૂછ્યું એમાં મને બેસાડી દીધો.
તમારા વિસ્તારમાં ચોરી થાય છે તો આરોપીને પકડે છે?
હું નીલકંઠ સોસાયટીનો પ્રેસિડેન્ટ છું સાહેબ, બરાબર? તો પૂછું તો કરો ને કે તમે આ બધાને કેમ લઈ જાઓ છો? ખાલી પૂછ્યું એમાં તો કે તમે બેસી, આ વ્હાઈટ વાળા ભાઈ છે એને મને બેસાડ્યો. મારો વાંક શું એમ?
તમારા વિસ્તારમાં ચોરીઓ થાય છે, ચોર પકડાય છે?
આ બધું કોઈ જોતું નથી સાહેબ. ચોરીઓ થઈ, આ એક જાતની દાદાગીરી થઈ ગઈ છે હવે. હા ભાઈ, મારી તબિયત, હું સુગર
દમણ કઈ બાબત તો નથી, પણ કાલે એક એપ્લિકેશન આપી કે થાળી વાટકા અને વગાડતા અને રોડને અડચણ થાય ને લો એન્ડ ઓર્ડર મુજબ વ્યાજબી ન લાગતા તેને અભિપ્રાય આપવામાં ન આપેલો. અને આની તૈયારી રૂપે જે પ્રદર્શન કરતા એ વ્યાજબી નહોતું, એટલે પોલીસે તે 7 લેડીઝ અને 8 જેન્ટ્સને ડિટેન કર્યા.
અચ્છા, જે રીતે સોસાયટીની અંદર વિરોધ કરી રહ્યા હતા, રોડ પર આવે તો કોઈ પણ પ્રકારનો અત્યાચાર, લોકોને અડચણ થાય,
સો રોડ ઉપર આવવાની તૈયારી જ હતી એટલે પોલીસે ગયેલ છે.
પણ જ્યારે સોસાયટીમાં કરી રહ્યા હોય, રોડ ઉપર આવે તે સમયે થવું જોઈએ ને.
હા, તો એની રાહતાના જો મેડમ પબ્લિકને
સાહેબ, નિયમ શું છે? સોસાયટીની આંગણે ઊભા રહીને પ્રદર્શન ના કરી શકે, ભેગા ના થઈ શકે?
મહિલાઓ સોસાયટીમાં ના કરી શકે?
હવે ડિપેન્ડ કરે છે કે લો એન્ડ ઓર્ડર મુજબ પોલીસને શું લાગ્યું છે એ મુજબ કાર્યવાહી થાય.
હા.
અચ્છા, આપના દ્વારા જ્યારે મહિલાઓ માગણી કરી રહી હતી, જે રીતે વાતચીત કરી રહ્યા હતા, મીડિયા સમક્ષ પોતાની વાત મૂકી રહ્યા હતા, તે દરમિયાન આપના પોલીસ દ્વારા મહિલાઓને ધક્કે ચડાવવામાં આવી હતી. આ કેટલું યોગ્ય વર્તન કહી શકો છો પોલીસ?
મેં ત્યારે હાજર નહોતો એટલે મને ખ્યાલ નથી આ બાબતે, હું કોઈ સ્પષ્ટતા નહીં આપો.
અચ્છા, જે રીતે પીઆઈની એક જવાબદારી ને એક ફરજ બનતી હોય છે કે વિસ્તારમાં જે પ્રકારની ઘટનાઓ બનતી હોય એને રોકવા માટે ત્યાં હાજર રહેવું, જે રીતે જ્યાં દરમિયાન કોન્સ્ટેબલને મહિલાઓ વચ્ચે ઘર્ષણ ચાલતું હતું, પીઆઈ તો સ્થળ છોડીને જતા રહ્યા.
હા, ના, પીઆઈ હાજર હતા સવારના તત્પર
સ્થળ
નથી નથી નથી
હતા.
છોડીને જતા રહ્યા હતા
નથી.
તો એના બાબતે
સાહેબ, અમારા બધા કેમેરામાં વિઝ્યુઅલ છે.
પીએસઆઈ ના ભરોસે.
એ ડિપાર્ટમેન્ટની બાબત છે, એ પોલીસ કાર્યવાહી કરશે.
અને આપની મહિલા કોન્સ્ટેબલો જ્યારે મહિલાઓને ડિટેઇન કરી દીધી એના પછી હસીને જશ્ન મનાવી રહી છે. આ કયા પ્રકારનું પોલીસનું વર્તન?
કે કયા પ્રકારનું જશ્ન તમારા ધ્યાનમાં આવ્યું છે?
એટલે હસી રહ્યા હતા મોટે મોટેથી કે આપણે મહિલાઓને પકડી લીધા,
કોઈ હસતું હોય તો એનો મતલબ કે જશ્ન મનાવવું એવું કોણે કીધું?
તો મહિલાઓને પકડ્યા પછી આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય?
માણસને એટલે એમને કોઈ વસ્તુ થાય એટલે પોલીસને મતલબ એકદમ સિરિયસ ગંભીર થઈ જવાનું તમે એવું માનો છો?
ના ના, પોલીસે ગંભીર નહીં,
પણ સાહેબ, મહિલાઓને
તો તમે શું કહેવાય, હસીને જશ્ન એટલે કયા પ્રકારનું જશ્ન?
પણ વિષય ગંભીર પછી કયા પ્રકારથી કરી શકે?
એમાં કાંઈ ત્યાં કાંઈ ફટાકડા ફોડતા હતા પોલીસ?
બિલકુલ, એટલે ફટાકડા ફોડે એ વિષય ગણી શકે નહીં, પરંતુ મહિલા કોન્સ્ટેબલોએ સાહેબ,
હા, એમ નહીં તો, એમને તો જશ્ન એટલે હું તમારી સાથે હસીને વાત કરું એનો મતલબ જશ્ન બનાવું છું?
સાહેબ, હસવું એટલા માટે યોગ્ય નહોતું કે તમારા મહિલા કોન્સ્ટેબલોએ મહિલાઓને, જે અહીંના મહિલાઓને અટકાયત કરી છે, એમની સાડી, એમના બ્લાઉઝ, એમના એ પણ નીકળી ગયા હતા, ત્યાં સુધી એમને દમન કર્યું છે.
હું જે તે વખતે હું, હા, એમાં હું સ્થળ ઉપર ત્યારે નહોતો એટલે એ બાબત હું કંઈ નહીં કહી શકું.
તો એ યોગ્ય છે? એ
યોગ્ય
અચ્છા, જે ઘટનાને લઈને
ગંભીર બાબત નથી?
જો કર્યું હોય તો એ યોગ્ય નથી.
તપાસ કરવામાં આવશે યોગ્ય?
ટીંગાટોળી કરીને લઈ જાય છે
ટીંગાટ હોય, માણસ ના આવે તો ટીંગાડનો
મહિલાઓને, મહિલાઓ સાથે.
પણ ના આવે તો શું તમે શું કરો? તમે એ જગ્યા હોય તો તમે શું કરો?
તો ના આવે એટલે ટીંગાટોળી કરવાના, કપડાં ખેંચી લેવાના?
એટલે
સાહેબ, એક 71 વર્ષના દાદા, સાહેબ,
મારા ધ્યાને નથી એવું કોઈ કપડાં ખેંચવાની બાબત.
જી, તો આવશે તમારા ધ્યાનમાં?
એક 71 વર્ષના દાદા ખાલી પૂછતા હતા, એમને ફેટ પકડીને અંદર બેસાડી દીધા, એમને શ્વાસ ચડી ગયેલો, અંતે પોલીસે
એ જોઈ લઈ છે, અમે તપાસ કરી લઈ છે.
જો આવું બધું થયું હોય તો એ ગંભીર નથી લાગતું આપને?
પાણી પીવડાવવું પડ્યું.
ગંભીર એ બાબતે તપાસ કરશે અમારા ડીસીપી સાહેબ કહે છે, એ મુજબની કાર્યવાહી કરવાની.